ચાલો ચાલો ચાલો, જન આક્રોશ યાત્રામાં જોડાઓ. આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓને ધ્યાનમાં રાખીને સુરત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા જન આક્રોશ યાત્રાનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં AICCના મહામંત્રી, GPCCના પ્રભારી શ્રી મુકુલ વાસનિકજી, પ્રદેશ પ્રમુખ શ્રી અમિતભાઈ ચાવડા, વિધાનસભામાં વિપક્ષના નેતા શ્રી ડોક્ટર તુષાર ચૌધરી તેમજ દક્ષિણ ઝોનના પ્રભારી શ્રી શ્રીનિવાસનજી અને ભારત સરકારના પૂર્વ મિનિસ્ટર ભરતસિંહ સોલંકી સાહેબજી આ યાત્રામાં જોડાશે. આ યાત્રાનો મુખ્ય હેતુ શહેર જનતાને પ્રાથમિક સુવિધાઓથી વંચિત રાખવામાં આવેલ છે તેમજ ભ્રષ્ટાચાર નાબૂદી જેવા મુદ્દાઓ સાથે તારીખ ઓગણીસ સોમવારે બપોરે બે કલાકે કતારગામ દરવાજાથી શરૂ થઈ મહાનગરપાલિકાના મુખ્ય કચેરીએ રેલી પહોંચશે. જનતાના પ્રશ્નો સાથેનું એક આવેદનપત્ર પાલિકા કમિશનરને સુપ્રત કરવામાં આવશે. આ જન આક્રોશ રેલીમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસના આગેવાનો, શહેર સમિતિના હોદ્દેદારો, ફ્રન્ટલના હોદ્દેદારો, સેલના હોદ્દેદારો, પૂર્વ ધારાસભ્યો, પૂર્વ કોર્પોરેટરો, લોકસભા, વિધાનસભા, કોર્પોરેશનની ચૂંટણી લડી ચૂકેલા ઉમેદવારો તેમજ વોર્ડ સમિતિના હોદ્દેદારો તેમજ તમામ કોંગ્રેસજનોને ઉપસ્થિત રહેવા જણાવવામાં આવે છે. જન આક્રોશ યાત્રા સ્થળ કતારગામ દરવાજા, સુરત. જન આક્રોશ યાત્રા તારીખ ઓગણીસ એક બે હજાર છવ્વીસ સોમવારે, સમય બપોરે બે કલાકે. લિખિતમ રોહિત સાવલિયા, સંગઠન મહામંત્રી, સુરત શહેર કોંગ્રેસ સમિતિ. તમે જોઈ રહ્યા છો A T V News Channel, reporter Faisal શેખના સાથે.
જે પ્રકારે ભારતીય જનતા પાર્ટીનું શાસન દેશમાં અને ગુજરાતમાં ચાલી રહ્યું છે અને જેના કારણે સમગ્ર દેશ, ગુજરાત અને આજે સુરતમાં લોકોના પ્રશ્નો ઉત્તરોત્તર વધતા જાય છે, મુશ્કેલીઓ વધતી જાય છે. સુરત ગુજરાતનું આર્થિક કેપિટલ, એનો અર્થ કે સુરતની પ્રજા ગુજરાતમાં સૌથી વધારે સુખી, આનંદમાં હોવી જોઈએ, ખુશી હોવી જોઈએ. એને બદલે સૌથી વધારે ત્રસ્ત થઈને અનેક પ્રશ્નોથી જ્યારે મુશ્કેલીમાં મુકાઈ ગઈ છે, એના સંદર્ભમાં ભારતીય જનતા પાર્ટીના આમખૂબ શાસનના કારણે વહીવટી તંત્રના ભ્રષ્ટાચાર, ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને સહન કરવાનું જે થયું છે, એને વાચા આપવા માટે કોંગ્રેસ પાર્ટી વિરોધ પક્ષની ભૂમિકા ભજવી રહી છે અને પ્રજાનો અવાજ બુલંદ કરવાના ભાગરૂપે આ જન આક્રોશ રેલીનું આયોજન સુરત શહેર કોંગ્રેસ તરફથી કરવામાં આવ્યું છે.
સાહેબ, આ પ્રજાને એનો શું ફાયદો થશે?
આ એક જાગૃતિની વાત છે. પ્રજા સમજે જ છે, જે રીતે મોંઘવારી વધી છે, પેટ્રોલ ડીઝલના ભાવ વધ્યા છે, જીવન જરૂરિયાતની વસ્તુઓના ભાવ વધ્યા છે, રોજગારી ખતમ થઈ ગઈ છે, બેરોજગારી વધી છે, ભ્રષ્ટાચાર વધ્યો છે, વહીવટી તંત્ર આપખુદ અને ઘમંડી બની ગયું છે. ગુનાઓ વધવા છતાં ગુનેગારોને પકડવાને બદલે ડ્રગનું ચલણ વધ્યું છે, યુવાનો ડ્રગમાં હોમાઈ રહ્યા છે. એવા સંજોગોમાં પ્રજાની સાથે રહી પ્રજાનો અવાજ મજબૂત અને મક્કમ રીતે રજૂ કરવા માટે આ જન આક્રોશ રેલીનું આયોજન.
જન આક્રોશ રેલી એ લોકોના ગ્રાઉન્ડ પ્રશ્નોને વાચા આપવા માટે છે. આખા ગુજરાતમાં ચાલી રહી છે અને આજે એના ભાગરૂપે સુરતમાં પણ છે. અને જે મોંઘવારી, બેરોજગારી, લોકોની ત્રાહિમામ પુકારી રહ્યા છે, જે રીતે આજે શિક્ષણનું વ્યાપારીકરણ થયું છે, વિદ્યાર્થીઓ જે રીતે સુસાઇડ કરે છે, આ બધા મુદ્દાઓને લઈને.
અમને સાથ સહકાર આપો અમારી વ્યવસ્થા જાળવવામાં, અને જે બી કોંગ્રેસના આગેવાનો સ્ટેજ પર છે તેઓ નીચે ઉતરી જાય.
મેઇન મહત્વ એ જ છે, આટલો આખા ગુજરાતમાં, આખા ભારતમાં સુરત મહાનગરપાલિકા પાંત્રીસ વર્ષથી ભાજપનું શાસન છે. સૌથી વધારે વેરો લેવા છતાં રસ્તાઓની હાલત તમે જુઓ, પીવાનું પાણી નથી આપી શકાતું, સ્વચ્છ રીતે સારી રીતે સ્કૂલો ભણાવી નથી શકાતી. આ બધી સમસ્યા જે કોર્પોરેશનને લાગતી મૂળભૂત સમસ્યાઓ છે એના માટે આજે રેલી કાઢવામાં આવી છે.
ભાઈ વિપુલભાઈ, અંકલ,
અમારા નેતાઓ પ્રભારી મુકુલ વાસનિક સાહેબ, અમિત ચાવડા સાહેબ, તુષારભાઈ ચૌધરી સાહેબ, અમારા વિપક્ષના નેતા ભરતસિંહ સોલંકી, કદીર પીરઝાદા સાહેબ, તમામ તમામ લોકો આજે અહીંયા એસસી સેલના પ્રમુખ, માઇનોરિટી સેલના પ્રમુખ, યુથથી લઈને બધા લોકો એક સાથે તાકાત મળાવીને સુરતની જનતા માટે અહીંયાથી કૂચ કરશું કોર્પોરેશન સુધી.
આપણા
અને જે વિપક્ષમાં બેઠેલા ભાજપની બી ટીમ અને ભાજપની એ ટીમ, આ બંનેને ચેલેન્જ કરશું અને આવનાર કોર્પોરેશનમાં સુરતમાં કોંગ્રેસનો મેયર બનશે.
સૌ મોઘેરા મહેમાનો આદરણીય ભરતસિંહ સોલંકી સાહેબ આપણી વચ્ચે ઉપસ્થિત છે અને ટૂંક સમયમાં બે થી પાંચ સાત મિનિટની અંદર આપણા પ્રદેશ પ્રમુખ શ્રી.
સુરત શહેરના કોંગ્રેસના લોકો અને પ્રજા વચ્ચેનો સાંઠગાંઠ છે અને પ્રજાનો જન આક્રોશ છે કોંગ્રેસનો. એ જન આક્રોશ કોંગ્રેસનો છે, એ જ કારણ કે લોકોથી બનેલી પાર્ટી છે કોંગ્રેસ પાર્ટી, અને કોંગ્રેસ પાર્ટી આ જન આક્રોશ રેલી લઈને જઈ રહી છે.
ફાયદો થશે ખરો?
હવે પછીનું શાસન કોંગ્રેસનું આવી રહ્યું છે, કારણ કે લોકો ભાજપના ત્રાસથી થાકી ગયા છે, લોકો ભાજપથી ઉકળી રહ્યા છે અને આ પાર્ટી જે છે તેને.